સરહદી જિલ્લા કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે ઘણો વિકાસ થયો છે અને તેમાંય જો કચ્છી વસ્તુઓની ખરીદીની વાત આવે ત્યારે જિલ્લાના ટુરિસ્ટ સેન્ટર અને જિલ્લાના ઐતિહાસિક શહેર અંજારમાં આવેલ ખત્રી બજારનું નામ અગ્રેસર આવે. ખત્રી બજારના વર્ષો જૂના વેપારી ઇસ્માઇલભાઈ ખત્રીને મળીએ અને જાણીએ આ બજારની ખાસિયત વિશે તથા કચ્છી પ્રિન્ટમાં અનેક ગણી વેરાયટી વિશે.
હું આ ધંધા સાથે લગભગ 55 વર્ષ થયા સંકળાયેલો છું અને અમારે ધંધો કચ્છી પ્રિન્ટની આઇટમો જેવી કે અજરખમાં, બાટિકમાં, બાંધણીમાં, વેજીટેબલ પ્રિન્ટમાં, બ્લોક પ્રિન્ટમાં એનો અમારો મેઇન ધંધો છે. અને કચ્છમાં અત્યારે આ ધંધો બહુ ખૂબ જ વિકસિત થઈ ગયેલ છે. ભૂકંપ પછી તો ઘણો બધો વિકાસ થઈ ગયેલ છે અને અમારા ધંધામાં અત્યારે કચ્છી પ્રિન્ટમાં લગભગ 70થી 75 દુકાનો છે અને દરેક લોકો આ કચ્છી પ્રિન્ટની વસ્તુઓ રાખે છે. કચ્છની ખાસ કચ્છી પ્રિન્ટમાં અજરખ પ્રિન્ટ આવે છે જે 200 વર્ષ જૂની છે. બાટિક પ્રિન્ટ પર એવી રીતે 150-200 વર્ષ જૂનું છે. પછી બાંધણી છે એ લગભગ 300-400 વર્ષ પહેલાંનું જૂનું કામ છે. પછી આપણે બ્લોક પ્રિન્ટમાં અને વેજીટેબલ પ્રિન્ટમાં એ અત્યારે છેલ્લા લગભગ 30-40 વર્ષ ત્યાં ચલણમાં છે. તો કચ્છમાં આ પ્રિન્ટનું કામ મેન કચ્છમાં અંજારમાં અને ખાસ કરીને બ્લોક પ્રિન્ટમાં ધમડકા અને અજરખપુરમાં થાય છે. સિવાય ભુજમાં થોડો બાંધણીનું કામ પણ થાય છે. અંજારમાં બાંધણીનું કામ થાય છે. માંડવીમાં પણ બાંધણીનું કામ થાય છે. તેના સિવાય તેરા અને નલિયા કોઠારામાં પણ બાંધણીનું કામ થાય છે. 2006માં મને એવોર્ડ મળેલ છે આનો, નેશનલ એવોર્ડ. એ કચ્છી પ્રિન્ટનો અત્યારે લગભગ 70 દુકાનો છે અને બધાનું સારું કામ ચાલે છે. અને અંજાર છે એ ટુરિસ્ટ સેન્ટર છે. જેસલ તોરલનું મંદિર હોવાથી લોકો દર્શન ઉપર આવે છે અને કચ્છી પ્રિન્ટની ખરીદી કરે છે. તો આમ અંજારમાં બહુ મોટું નામ છે. કચ્છમાં કચ્છી પ્રિન્ટનો સૌથી વધુ વેપાર અને ચલણ અંજારમાં વધુ છે. શરૂઆતમાં 400થી શરૂ થાય છે અને લગભગ 25-30 હજાર રૂપિયા સુધી મળે છે. પછી 400, 600, 800, 1000, 1500, 2000, 2500, 3000, 4000, 6000, 8000 એવી રીતથી લગભગ 25,000 સુધી સાડીઓ આવે છે. અને ચાદરોમાં કચ્છી પ્રિન્ટમાં 300-400થી શરૂ થાય છે અને લગભગ 1500 રૂપિયા સુધી આવે છે. અને તેના સિવાય દુપટ્ટા એ લગભગ તમારે 100 રૂપિયાથી શરૂ થાય છે અને 2500 રૂપિયા સુધી આવે છે. તેના સિવાય લુંગી છે એ કચ્છી પ્રિન્ટમાં 100 રૂપિયાથી શરૂ થઈ અને 150 સુધી, 170 સુધી આવે છે. તેના સિવાય ગાઉન આવે છે જે લગભગ 200થી શરૂ થઈ અને 250-300 સુધી આવે છે.
અત્યારે આ રણોત્સવ ચાલતો હોવાથી કચ્છમાં લોકો બહુ આવે છે અને આ લોકો છે ને ખરીદી મેજોરિટીમાં અંજાર યા ભુજમાં જ કરે છે, કારણ કે ત્યાં બહુ કોસ્ટલી પડે છે. અને રણોત્સવમાં ઘણા લોકો ખાસ આવે છે ખરીદી માટે અને ઘણા એવા પણ લોકો આવે છે કે જે રણોત્સવ જોઈને નીકળી જાય છે. અને અમુક લોકો જેમને ખરીદી કરવી હોય છે તેઓ અંજારનો આગ્રહ વધુ રાખે છે. કચ્છમાં કચ્છી પ્રિન્ટની વેરાયટીઓ અંજાર, ભુજ, મુન્દ્રા, માંડવી બધી જગ્યાએ મળે છે, પણ અંજારનો વેપાર સૌથી વધુ છે.